નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં નવરાત્રિના પાવન પર્વની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ ચોમાસાની વિદાય હજુ પૂર્ણ થઈ નથી. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ નોંધાયો છે. આના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 24થી 29 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં 27થી 29 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે 26 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી ન હોવાથી ખેલૈયાઓની ચિંતા થોડી ઘટી છે. આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાઓના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજની આગાહી કરી છે. આગામી 24 કલાકમાં ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે ઉત્તર પ્રદેશના મધ્ય ભાગોમાં ઉપરી હવાનું ચક્રવાત પરિભ્રમણ સમુદ્ર સપાટીથી 1.5 કિમી ઉપર ફેલાયેલું છે. આ ઉપરાંત 25 સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ અને સંલગ્ન મધ્ય બંગાળની ખાડીમાં નીચાણ દબાણનો વિસ્તાર બનવાની સંભાવના છે, જે 26 સપ્ટેમ્બરે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશાના દરિયાકાંઠે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ ડિપ્રેશન 27 સપ્ટેમ્બરની આસપાસ દક્ષિણ ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરે તેવી શક્યતા છે. 25 સપ્ટેમ્બરે વરસાદની તીવ્રતા થોડી ઘટવાની આગાહી છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં ગાજવીજની પણ શક્યતા છે. 26 સપ્ટેમ્બરે પણ આ વિસ્તારમાં સમાન હવામાનની સ્થિતિ રહેવાની આગાહી છે. 27થી 29 સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જારી કરાયું છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.